જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, માં મેલડીના તમે ઘણા બધા ઇતિહાસો સાંભળ્યા હશે, પણ આજના આ ઇતિહાસ સાંભળ્યા પછી તમને એમ લાગશે કે ખરેખર આવા કામ તો મારી ભગવતી મેલડી સિવાય દુનિયામાં બીજું કોઈ ના કરી શકે. તો મિત્રો, માં મેલડીને જો તમે માનતા હોય તો આ વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના નાના એવા પંખીના માળા જેવડા સુસવાઈ ગામના માલધારી સાંભર પરિવારનો સાત એક ઘરનો નેહડો છે અને નાના નાના ઝૂંપડા છે અને ત્યાં બે માલધારી ભાઈઓ રહે છે. તેમનું નામ અર્જન અને લક્ષ્મણ છે. પણ આ બંને ભાઈઓને ગરીબાઈ આટો લઈ ગઈ છે. અને મિત્રો, આ બે ભાઈઓમાં જે અર્જન બાપો હતા ને એ આંખે આંધળા છે અને આ આંધળા અર્જન બાપાની પત્નીનું નામ હેમાબાઈ છે. અને આ ખાનદાની દીકરી પોતાના આંધળા પતિની રાત દિવસ સેવા પૂજા કરે છે અને આંગણામાં બાંધેલા બે ચાર ગાયોના સાન વાસેડા કરે છે. અને એકવાર બન્યું એવું કે આ ગામમાં આ પરિવારને ખાવા પીવાના ફાફા પડવા લાગ્યા, એટલે પોતાનું ગામ છોડી અને તેમનો પરિવાર વિદેશની વાટે ચાલ્યો છે. અને એમાં નાના ભાઈ લક્ષ્મણ બે ચાર ગાયોને હાંકીને ચાલ્યા છે અને આંધળા અર્જનભાઈને તેમની પત્ની હેમાબાઈ હાથેથી પકડી અને ગામ મૂકી અને નીકળ્યા છે. પણ આ પોતાનું સ્થળ છોડી જઈ રહેલા આ માલધારી પરિવારને બોર બોર જેવડા આંસુડા પડી રહ્યા છે, કેમ કે પોતાનો માળો છોડી જઈ રહેલા પક્ષી પણ દુઃખી થતા હોય છે અને આ તો કાળા માથાના માનવી છે, પણ ગામ નહીં છોડે તો બીજું કરે શું? હવે આ ગામમાં તેમના અન્નજળ ખૂટી ગયા છે. અને આમ ચાલતા ચાલતા સંધ્યાનો સમય થયો છે, એટલે લક્ષ્મણ બાપાએ અર્જન બાપાના ખભા ઉપર હાથ મૂકીને એટલું કહ્યું કે એ ભાઈ અર્જન, કે હા ભાઈ, કે અત્યારે દિવસ આથમવાની તૈયારી થઈ છે તો આજની રાત અહીંયા જ રોકાઈ જઈશું. ત્યારે અર્જન બાપાએ એટલું કહ્યું કે ભાઈ લક્ષ્મણ, મને તો ત્રિલોકના નાથે આંખોની જ્યોત જ નથી આપી, મારે તો રાત શું અને દિવસ શું, પણ રાત થવા આવી હોય તો રાતના આપણે ચાલવું નથી, પણ અહીંયા જ રોકાઈ જઈએ. એટલે હેમાબાઈએ પોતાના સામાન નીચે ઉતાર્યો અને સાથે લોટ અને તાવો રાખતા એટલે ત્રણ પથ્થર રાખી અને ઉપર તાવો મૂકી અને રોટલી બનાવી અને વારું પાણી કરી અને ત્યાં ને ત્યાં નિંદ્રાને આધીન બને ના બને પણ આંધળા અર્જન બાપાએ એટલું કહ્યું કે એ લક્ષ્મણ, કે હા ભાઈ, કે પારકા ગામનો સીમાડો છે તો ગાય માતાનું ધ્યાન રાખજો. કે હા અર્જનભાઈ, હું જાગું છું, તમે તાર નિરાતે સૂઈ જાઓ. અને આમ કરતા કરતા રાતના બાર એક વાગ્યાનો સમય બન્યો એટલે કોઈક દીકરીનો અવાજ સંભળાનો. ત્યારે સૂતેલા અર્જનભાઈના કાને આ અવાજ પડ્યો એટલે તેમની પત્ની હેમાબાઈને જગાડીને એટલું કહ્યું કે ઊભી થાવ અને આ કોઈ બાઈ માણસ રોઈ રહ્યું છે, તો આજુબાજુમાં કોઈ ગામ છે તો કોઈનો નેહડો છે કે આ શું છે એ તો તપાસ કરો. ત્યારે હેમાબાઈએ આંખોના નેજવા કરી કરી ને જોયું કે હે સ્વામીનાથ, આટલામાં કોઈ નેહડો કે કોઈ ગામ નથી દેખાતું, પણ આટલામાં વેરન વગડો જ છે, તો કે આ બાઈ માણસ કોણ રડી રહ્યું છે? અને ત્યારે લક્ષ્મણભાઈ જાગી અને મોટા ભાઈની પાસે આવે છે અને કહે છે કે મોટાભાઈ, શું થયું? કે હે લક્ષ્મણ, આ વનવગડામાં કોઈકનો રોવાનો અવાજ આવે છે, તો તું અને તારી ભાભી બંને જણા જાઓ અને તપાસ કરો કે આ વગડામાં કોણ રડી રહ્યું છે. અને પછી લાકડી લીધી હાથમાં અને પછી લક્ષ્મણભાઈ આગળ આગળ જાય છે અને તેમના પાછળ પાછળ તેમની ભાભી છે. અને ચાલતા ચાલતા એક બે ખેતરવા દૂર ગયા ને ત્યાં તો જોવે છે તો કોઈ બાઈ ધરતીની ઉપર તરફડિયા મારી રહી છે અને આ એકલી બાઈ ધરતી ઉપર પડી પડી તરફડિયા મારી રહી છે અને તેની આજુબાજુ કોઈ નથી. અને આ બાઈના પેટમાં પ્રસૂતિની પીડા ચાલુ થઈ છે અને એના પેટમાં વધાન છે. અને આ જોઈ હેમાબાઈ દીકરીની પાસે પહોંચ્યા અને તેનું માથું ખોળામાં લઈ અને માથે હાથ ફેરવી અને એટલું કહ્યું કે એ બેટા, તું કોણ છે અને અહીંયા ક્યાંથી? ત્યારે એ રડી રહેલી બાઈ એટલું જ બોલી કે હે માડી, આપ કોણ છો? પણ અહીંયા મારું તો કોઈ નથી, તો તમે કોણ છો? ત્યારે હેમાબાઈ એટલું બોલ્યા કે બેટા, મૂંઝવાઈશ નહીં, કે ભલે તારું કોઈ ના રહ્યું, હું છું ને તારી જોડે. કે બેટા, તું ક્યાંથી આવી છો? કે માડી, હું બાજુના ગામમાંથી આવું છું અને મારા સાસરાવાળા મને ખૂબ દુઃખ આપે છે અને મારા પિયર જઈ રહી હતી, પણ આ રસ્તામાં જ મને પ્રસૂતિની પીડા ઉપડી છે, હવે મારાથી હલાય એમ નથી, મારા બાળકનો જન્મ થવાની તૈયારી છે માં. ત્યારે હેમાબાઈ બોલ્યા કે હે બેટા, ભલે તારા બાળકની જન્મ થવાની વેળા થઈ પણ તું મૂંઝાઈશ નહીં, હું છું ને તારી સાથે. અને આમ હેમાબાઈ કહે છે કે બેટા, તું કઈ જ્ઞાતિની છો અને તારું પિયર ક્યાં છે? કે માં, બાજુમાં જે ચુલી ગામ રહ્યું ને ત્યાં મારું પિયર છે અને હું એક દેવી પૂજકની દીકરી છું. કે માડી, મને મારા સસરાવાળા ખૂબ દુઃખ આપતા હતા એટલે મેં આ રાતનો રસ્તો લીધો છે. કે માડી, મને એમ હતું કે હું ચાલતી ચાલતી મારા પિયર સુધી પહોંચી જઈશ, પણ આ ત્રિલોકના નાથે કદાચ મારા પિયર સુધી પહોંચવાનું નહીં લખ્યું હોય. અને ત્યારે હેમાબાઈ એટલું બોલ્યા કે દીકરી, કે તું ભલે દેવી પૂજકની દીકરી હોય કે કદાચ મારા માલધારીની દીકરી હોય, પણ હવે તો તું મારી દીકરી અને હું તારી માં. અને પછી હેમાબાઈ પોતાના દિયર લક્ષ્મણભાઈને કહે છે કે ભાઈ, તમે થોડા પેલી બાજુ આગળ ચાલ્યા જાઓ, હું આ દીકરીની મદદ કરું છું. ત્યારે લક્ષ્મણભાઈ આગળ જઈ અળવી પૂંડે ઊભા રહી ગયા અને ત્યારે હેમાબાઈ મહા મહેનતથી તે બાઈની પ્રસૂતિ કરાવે છે. અને એ રાતના એક વાગે સમયે એ દેવી પૂજકની દીકરી વનવગડામાં એક દીકરાને જન્મ આપે છે. પછી હેમાબાઈ એ પોતાનું ઓઢેલું ઓઢણું ફાડીને દીકરાના ફરતે ગોળ ગોળ વીંટી નાખ્યું અને પછી દેવી પૂજકની દીકરીને કહે છે કે એ બેટા, ભગવાને તને દીકરો આપ્યો છે. ત્યારે તે દીકરી ખૂબ જ ખુશ થાય છે કે ભગવાને મને દીકરો તો આપ્યો, પણ મારી મારું પિયર તો અહીંયાથી ખૂબ દૂર છે અને મને આવા અંધારામાં કોણ મૂકી જશે? કે એ બેટા, તને મારી દીકરી કહી છે ને, તો તને આમ એકલીનું બાવડું હું નહીં મૂકું. કે બેટા, અત્યારે તું મારી સાથે ચાલ અને તારા ગામમાં હું તને કાલે મૂકી જઈશ. અને આમ કહી હેમાબાઈ એ દીકરીને લઈને પોતાના પડાવમાં આવે છે અને આખી રાત એને તેમની સાથે સુવડાવે છે. અને જ્યારે સવારનો સૂરજ ઉગ્યો ત્યારે દીકરીને નવડાવી ધોવડાવી દેહને પવિત્ર કરી અને તેમના સ્વામીનાથને કહે છે કે હે સ્વામીનાથ, તમે કહેતા હતા ને કે રાત્રે કોણ રડે છે, તો આ દેવી પૂજકની દીકરી હતી અને એ દીકરીએ દીકરાને જન્મ આપ્યો છે. કે ભલે દેવી, મારા મુરલીધર મહારાજની જેવી ઈચ્છા હશે એ થાય, એને એના ઠેકાણા સુધી તમે એને મૂકી આવો. અને પછી આ હેમાબાઈએ દેવી પૂજકની દીકરીને લઈ અને તેના પોતાના ગામ ચુલી ગામ તરફ નીકળ્યા છે. અને આ હેમાબાઈના હાથમાં દીકરો તેડેલો છે અને દીકરીને સાથે લઈ ચાલતા ચાલતા ચુલી ગામ પહોંચે છે. ત્યારે એ દેવી પૂજકની દીકરીએ લાંબો હાથ કરીને એટલું કહ્યું કે એમાં પેલા સામે જે ઝૂંપડા દેખાય છે ને, એ જ મારા બાપનું ઘર છે. અને પછી એ બંને જણા એ દીકરીના બાપના ઘરે આવે છે અને પછી એ દેવી પૂજકની દીકરીએ તૂટેલી ફૂટેલી ખાટલી ઢાળી અને હેમાબાઈને બેસાડ્યા. ત્યારે આજુબાજુની પાંચ પંદર દીકરી બાઈઓ પણ ભેગી થઈ છે. ત્યારે એ દેવી પૂજકની દીકરીને જન્મ દેનારી જનેતા, જેમનું નામ કંકુબાઈ છે, અને એ પણ તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાંથી બહાર આવીને જુએ છે ત્યારે પોતાની દીકરીને જોઈ અને ખૂબ ખુશ થાય છે અને પૂછે છે કે એ બેટા, આ કોણ છે? ત્યારે હેમાબાઈ કહે છે કે એ બહેન, લે આ તારી અમાનત અને હું તારી અમાનત દેવા આવી છું કે આ તમારી દીકરીનો દીકરો છે. અને પછી હેમાબાઈએ એ રાત્રે બનેલી આખી ઘટના કંકુબાઈને કહી કે તમારી દીકરી રાતના બારેક વાગે વનવગડે રડતી તરબડિયા મારતી હતી, પણ આ તો ઠાકોર ધણીની કૃપાથી હું ત્યાં પહોંચી ગઈ અને દીકરાને જન્મ કરાવી અને આખી રાત મારા ઘરે રાખી અને સવારે તમારા ઘરે મૂકવા આવી છું. અને આ વાત સાંભળી કંકુબાઈ જોર જોરથી રડવા લાગ્યા કે આજે તમે ભગવાન બની અને મારી દીકરીને બચાવી છે, તો એ હેમાબાઈ બહેન, તારું આ ઋણ હું કયા જન્મમાં ચૂકવીશ? અને જો તમે એ રાતના એક વાગે વનવગડામાં ના ગયા હોત તો મારી દીકરીનું કોણ જાણે શું એ થાત. ત્યારે હેમાબાઈ કહે છે કે એ તો ઠાકર ધણી ધારે એ જ થાય અને આ તો અમારી ફરજ હતી અને હવે હું રજા લઉં છું, કારણ કે મારા ધણી આંખે આંધળા છે એટલે મારે એમની સેવા કરવાની હોય છે અને એમને જમવાની વ્યવસ્થા કરવાની હોય છે. આટલું કહી અને જ્યારે હેમાબાઈ ઊભા થયા ને ત્યારે ફાટેલી તૂટેલી સાડી પહેરેલી એ કંકુબાઈ કહે છે કે ઊભા રહો બહેન. આટલું કહી એ કંકુબાઈ ઝૂંપડીમાં જાય છે અને એ ઝૂંપડીમાંથી બહાર આવી બે હાથ જોડીને કહે છે કે એ બહેન, અમે તો એક નાના વર્ણના માણસ છીએ અને અમારી પાસે તો હીરા ઝવેરાત હોય નહીં, પણ અમારી દીકરીને તમે જીવનદાન આપ્યું છે, એના બદલામાં હું તમને કંઈક આપવા માગું છું, તો શું તમે એનો સ્વીકાર કરશો? ત્યારે હેમાબાઈ કહે છે કે બહેન, આમાં કોઈ ઋણ ના હોય, આ તો મેં એક માનવતા રાખી છે. કે ના માડી, તમે કંઈક તો લેતા જાઓ. કે બોલો બહેન કંકુ, તમે શું દેવા માંગો છો? અને પછી કંકુ બહેન કહે છે કે હેમાબાઈ, તમારો ખોળો ધરો. અને જ્યારે હેમાબાઈએ ખોળો ધર્યો ને ત્યારે કંકુબાઈએ તેમના ખોળામાં એમના બાપ દાદાનું એક નારિયેળ આપ્યું. તો મિત્રો, હવે આગળનો ઇતિહાસ હું તમને બીજા ભાગમાં જણાવીશ. તો અમારા વિડીયો પૂરો જોવા માટે અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં.